હા મેરુરભાઈ વાત બોલો સાહેબ સિજુ થોમસ વાત કરું છું અમદાવાદ થી મેં તમારા બધા જોયા છે તો ફ્રી લેફ લેવામાં કદાચ સિગ્નલ મારે જમ્પ કરી ગયો એટલે ત્યાં એએસઆઈ હતા એમને મારો ચલાન ફાડ્યો એટલે એમણે મને એવું કીધું એટલે મેં કીધું હું તમને એટલે મને સમજી લઈએ ચલાન બહુ મોટો આવશે મેં ના મારે સમજવું નથી તમે ચલાન ફાડી નાખો હું તમને પૈસા આપી દઈશ એટલે એમને શું કર્યું રેડ લાઇટ સિગ્નલ ના મને કે ત્રણ રૂપિયા એટલે મેં કીધું રેડ લાઇટ સિગ્નલ ના ક્યાંથી ત્રણ થઈ ગયા એટલે મને કે નવો કાયદો આવી ગયો છે ને એટલે રેડ લાઇટ સિગ્નલ ના ત્રણ થશે અને મારો છે ને ચલાન બનાવીને એટલે મેં કીધું મને ચલાન બતાવો તો હું પૈસા આપું ઠીક ના પૈસા આપો ને ત્યારે ગાડી લઈશ ને ચલાન તમારું પછી મને એને ચલાન બનાવી નાખી અને મેં પૈસા આપ્યા હવે ચલાન મેં જોઈને તો અંદર છે ને રોંગ સાઈડ ડ્રાઇવિંગની ની ચલાન બનાવી છે ત્રણ રૂપિયાની એટલે મેં એને બસો રૂપિયા ના આપ્યા એટલે એને મને છે ને રેડ લાઈટ સિગ્નલ ના પાંચસો ની જગ્યાએ ત્રણ હજાર ની ચલાન ફાડી એટલે એટલે પછી મેં અહીંયા કંટ્રોલ રૂમમાં ટ્રાફિક હેલ્પલાઇન માં બધે મારે જો પૈસા નો સવાલ નથી તો મારા વિડીયો જોયા એટલે મારે છે ને નુસુલ ને નીતિ નો સવાલ છે રાઈટ છે રાઈટ એટલે મારે આને ફાઇટ પૈસા માટે નથી કરવી એટલે મેં અહિયાં કંટ્રોલ રૂમ માં ફોન કર્યો પછી ટ્રાફિક હેલ્પલાઇન માં ફોન કર્યો ટ્રાફિક હેલ્પલાઇન મારે મને કીધું કે કંટ્રોલ રૂમ માં ફોન કરો ત્યાંથી એવું કીધું કે તમે ટ્રાફિક હેલ્પલાઇન માં જાવ એટલે કોઈ જાતનું નિરાકરણ આવતું નથી એટલે તમારે રેવાનું અમદાવાદમાં જ છે ભાઈ રેવાનું અમદાવાદમાં જ છે તમારા અમદાવાદની ટ્રાફિક ડીસીપી ડીસીપી છે સફેન હુસે રાઈટ હા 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 એકનો નંબર નથી મળતો મને એક વકીલ પાસે જાઓ હા એક લેખિત ફરિયાદ ટાઈપ કરો ફોન કરવાનું બંધ કરી દો બરાબર ઓકે ઓકે લેખિત ફરિયાદ ટાઈપ કરો અને એની સાથે એક આરટીએ ટાઈપ કરો ઓકે કે આ તારીખે આ જગ્યાએ આ સિગ્નલ ઉપર બરાબર હા હા મને રોકવામાં આવ્યો તો અને એ બાબતે રેડ સિગ્નલ જમ્પ કરવાનો ફાઇન મારી પાસે રૂપિયા વસૂલ કરવામાં આવ્યો છે હજી હશે જ બરાબર સીસીટીવી એક્ઝેક્ટ સમય એક્ઝેક્ટ ડેટ ને એક્ઝેક્ટ ટાઈમ લખજો બરાબર ઓકે ઓકે આરટીઆઈ કરવાની ટ્રાફિક ને જ કરવાની બરાબર પછી બીજું સ્ટેપ એક લેખિત ફરિયાદ બનાવો એ પણ ડિસિપ્લિન જ કરવાની બરાબર અને સીસીટીવી જપ્ત કરી અને સાચવી લેવા બાબતે બરાબર ઓકે કે ભાઈ આ કામમાં જે આ સીસીટીવી છે તમે બધા મને થી ના આપો તો આ જપ્ત કરીને સાચવી રાખજો હું કોર્ટ પ્રોસીડીંગ કરીશ ત્યારે કોર્ટમાં રજૂ કરવાના ટૂંકમાં એક વકીલ પાસે જશો ને ત્રણ અરજી બનાવી દેશે ત્રણેય અરજી દાખલ કરો જો ડીસીપી સફેન હુસેન ને ફરિયાદ કરતા જ નિરાકરણ આવી જાય તો બહુ સારી બાબત છે નિરાકરણ નથી આવતું હા તો પછી આપણે આગળ પ્રોસેસ કરવાની ઓકે કોઈ છે સાહેબ તમારા એડવોકેટ ધ્યાનમાં અમદાવાદમાં વોટ્સઅપ પર નંબર માંગી લેજો આપી દઈશ બરાબર ઓકે હું વોટ્સઅપ પર તમને નંબર માંગી લઉં છું હા